ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજે સુરતના પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણસોથી વધુ પોલીસકર્મીઓ હાજર રહ્યા હતા, જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાળા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી. ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા હતા તે પોલીસકર્મીઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. આજે તમામ પોલીસકર્મીઓ માટે જીવનમાં હસવું એટલું જ જરૂરી લાગ્યું, જેટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું જરૂરી છે. એસીપી એમ કે રાણાએ જણાવ્યું હતું કે પોલીસની નોકરી હંમેશા તણાવપૂર્ણ હોય છે, કારણ કે નોકરીનો સમય અને વાતાવરણ સારું માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં અસમર્થ રહીએ છીએ. ક્યારેક અમને વધુ પડતો ગુસ્સો આવે છે. આજના સેશનમાં અમને ઘણી પ્રેરણા મળી કે પોલીસ માટે હસવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેના કારણે અમે જનતાને સારી સેવા આપી શકીએ છીએ. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.